નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પાવી જેતપુરના ભાજપના ધારાસભ્ય જયંતી રાઠવા દ્વારા સુખરામ રાઠવાના પરિવારને દુઃખની ઘડીમાં એક લાખ રૂપિયાની આર્થિક મદદ પૂરી પાડીને મદદનો હાથ લંબાવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લાના કૈડાવાંટ ગામના સુખરામ રાઠવા હેરણ નદીમાં તણાઈ જવાથી મૃત્યુ પામ્યા હતા. સુખરામ રાઠવાના અકાળે થયેલા અવસાનને પરિણામે તેમના પરિવાર ઉપર પણ દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો. આ બનાવની જાણ પાવી જેતપુરના ધારાસભ્ય જયંતી રાઠવાને થતા મૃતકના સંતાનોના અભ્યાસ માટે એક લાખ રૂપિયાની સહાય કરી હતી. જેતપુર પાવી વિધાનસભાના કૈડાવાંટ જૂથ ગ્રામ પંચાયતના રહીશ સુખરામ રાઠવા ચોથી સપ્ટેમ્બરના રોજ હેરણ નદીના ધસમસતા પાણીમાં તણાઈ જવાને પરિણામે મૃત્યુ પામ્યા હતા. જેમના પરિવારની દરકાર લઈ ધારાસભ્ય જયંતી રાઠવાએ અનુકરણીય ચીલો ચાતર્યો હોવાની લોક લાગણી ઊભી થવા પામી હતી. આર્થિક સહાય અર્પણ વેળા મોટી સંખ્યામાં ગ્રામજનો પણ જોડાયા હતા.
ના હસ્તે તેઓને એક લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. ના હસ્તે તેઓને એક લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.